ભારત પાકિસ્તાન વચ્ચે વિસ્ફોટક સ્થિતિને પગલે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે એકસો પચાસ બેડનો સ્પેશિયલ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે અને ઇમરજન્સી માટે તમામ તંત્રો તંત્ર સજ્જ કરવામાં આવ્યા છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે રાજ્ય સરકારના આદેશ મુજબ આરોગ્ય કર્મચારીઓ અને અધિકારીઓની રજાઓ રદ કરી દેવાઈ છે અને કોઈપણ સ્થિતિમાં હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. આરોગ્ય વિભાગે તાત્કાલિક પ્રતિક્રિયાની તૈયારી સાથે દવાઓનો પૂરતો જથ્થો, એમ્બ્યુલન્સની ઉપલબ્ધતા અને ખાનગી હોસ્પિટલો સાથે સંકલન સુનિશ્ચિત કર્યું છે.
તાજેતરની પરિસ્થિતિને અનુલક્ષીને સરકારશ્રી તરફથી આરોગ્ય વિભાગના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરવાના આદેશ આવી ચૂક્યા છે. આ અનુસંધાને અમે પણ અમારા તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરીશું. સાથે સાથે જે પૂર્વ તૈયારી કરવાની થાય છે એના માટે અમારી પાસે જે જરૂરી સાધન સામગ્રી, એમ્બ્યુલન્સ અને જરૂરી દવાઓ વગેરે એનું અમે ઓડિટ કરી લીધેલું છે અને પૂરતા પ્રમાણમાં હાલ અમારી પાસે જથ્થો ઉપલબ્ધ છે. જરૂર જણાય વધારાનો જથ્થો જો મેળવવાનો થાય તો એ પણ અમારી તૈયારી છે. રજાઓનું કેન્સલની અમે તો વાત કરી લીધેલી છે. લગભગ આ પરિસ્થિતિ, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય તો એને પહોંચી વળવા માટે આરોગ્ય ખાતા તરફથી સંપૂર્ણ તૈયારી થયેલી છે. આગામી પંદરમી તારીખે અમે એક મેગા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. મોટાભાગના લોજિસ્ટિક્સની તૈયારી અમારી થઈ ગયેલી છે અને હાલ પૂરતું કોઈ તકલીફ જેવું જણાતું નથી.